દિવ્યાંગ બાળકો સંગે નવરાત્રીની ઉજવણી. અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સંયુક્ત ઉપક્રમે નખત્રાણા ખાતે ધર્મેશ કાંતા કતીરા પાર્ટી પ્લોટ ખાતે દિવ્યાંગ બાળકો સાથે અંધજન મંડળના સ્ટાફ, શ્રી નખત્રાણા લોહાણા મહાજનના ભાઈઓ બહેનો, યુવાનો સાથે નખત્રાણા ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો તેમજ દિવ્યાંગ બાળકોના વાલીઓ સાથે મળીને ગરબા રમી મા શક્તિની આરાધના કરી નવરાત્રિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સૌપ્રથમ મા આશાપુરાની આરતી કરવામાં આવી હતી. શ્રી દરિયાસ્થાન મંદિરના પૂજારી શ્રી રમેશભાઈ જોશી દ્વારા પૂજન વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ સૌ દિવ્યાંગ બાળકો સંગે રાસની રમઝટ સાથે સંગીતના તાલે ગરબા રમી નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રિ પર્વમાં સૌ કોઈ નવ દિવસ ગરબા રમીને ઉજવણી કરતા હોય છે, ત્યારે દિવ્યાંગ બાળકો પણ એનાથી બાકાત ન રહી જાય અને તેઓ પણ ઉત્સાહીભર્યું માતાજીની આરતી અને ગરબા રમી શકે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું, જે છેલ્લા ચાર વર્ષથી કરવામાં આવી રહ્યું છે. શ્રી નખત્રાણા દરિયાસ્થાન મંદિરમાં અંધજન મંડળ દ્વારા દિવ્યાંગ બાળકો માટે ડે કેર સેન્ટર કાર્યરત છે, ત્યારે આવી જ રીતે દરેક તહેવારોની ઉજવણી સંસ્થા દ્વારા કરવામાં આવે છે. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી રાજેશ પલણ, મહામંત્રી નીતિનભાઈ ઠક્કરના માર્ગદર્શનમાં લોહાણા મહાજન યુવક મંડળ, મહિલા મંડળ સાથે રહીને કાર્ય કરતા હોય છે. આજના કાર્યક્રમના દાતા શ્રીમાન નીતિનભાઈ લીલાધર ઠક્કર તરફથી water bag, Shri chamber of commerce Nakhatrana તરફથી અલ્પાહાર તેમજ કલુબેન કાનજીભાઈ વીમાવાડા ભુજ, ભાનુબેન આર આથા નખત્રાણા, ભાનુબેન બી ઠક્કર ગાંધીનગર, કોકિલાબેન અને અનિલાબેન તરફથી ચેન લોકેટ સાથે કેટબરી, શ્રીમાન ઓધવજીભાઈ ચાપસી પલણ, અક્ષ વિપુલભાઈ પલણ તરફથી કેટબરી ચોકલેટ, સ્વર્ગસ્થ અનસુયાબેન પલણ, શ્રીમાન વિસનજીભાઈ લાલજી પલણના છથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે દરેકને આઈસ્ક્રીમ દિવ્યાંગ બાળકોને આપવામાં આવી હતી. કાર્યક્રમમાં નખત્રાણા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ બાબુભાઈ ધનાણી, દિનેશભાઈ જોશી, કિશોરભાઈ સોની, ઈશ્વરભાઈ પટેલ, છગનભાઈ ધનાણી વગેરે ચેમ્બરના આગેવાનો તેમજ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણ, મહામંત્રી નીતિનભાઈ ઠક્કર તેમજ વિસનજીભાઈ પલણ, જગદીશભાઈ પલણ, પ્રાગજીભાઈ અનમ તેમજ નીતિનભાઈ રાજદે, અનિલભાઈ જોબનપુત્રા તેમજ નખત્રાણા લોહાણા યુવક મંડળના પ્રમુખ જિજ્ઞેશભાઈ પલણ, શ્રી નખત્રાણા લોહાણા મહિલા મંડળના આનંદીબેન પલણ, પરિતાબેન રાજદે, નીલમબેન પલણ, અંકિતાબેન પલણ તેમજ જયશ્રીબેન જોશી, વગેરે આગેવાનો સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને નવરાત્રી દિવ્યાંગો સાથે મનાવી હતી. અંધજન મંડળના મેનેજર શ્રી અરવિંદભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ નવરાત્રીનો કાર્યક્રમ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. સાથે સ્ટાફના વનિતાબેન વાઘેલા, પ્રવીણભાઈ મહેશ્વરી, વિજયાબેન રામ, મીરાબેન કવા, બાદલભાઈ ભદ્રુ, મંજુલાબેન ફફલ, મારવાડા મંજુલાબેન, પૂજાબેન જોશી, રબારી સીતાબેન તેમજ ઉજ્જવલ બહુગુણા, વિપુલભાઈ મહેશ્વરી, જમીલાબેન હિંગોરજા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.